તો મિત્રો, બધાને રામ રામ, જય શ્રી રામ, મહાદેવ. હવે ઘરે જવાનો ટાઈમ આવી ગયો છે અને આપણે આ કલકત્તાને બાય બાય કહેવાનું હોય. હવે અમારા બધા વાઘ તૈયાર થઈ ગયા છે હવે.
કલકત્તાને હવે બાય બાય કરીને જાય આપણે રાજકોટ.
તમારે દાદા ખૂબ ભાલો ના સબ. હાલો, હવે તો ગાડીમાં બેસી, ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો છે આપણે.
મોડું થઈ ગયું થોડું વધારે.
મોડું થઈ ગયું, હા.
ખાવામાં રહ્યા ને એમાં. ખાવાની ડોહી કાંઈ છે. ટ્રેન જતી.
હે?
ખાવા હાટું થઈને તો પ્લેનમાં જઈએ.
એવું હે? હાલો મિત્રો, આપણે તમને મળીએ હવે. ઓકે, અત્યારે ટ્રાફિકમાં આવી ગયા છે. હવે કેટલા વાગ્યાની ફ્લાઇટ?
2:45.
આ ટ્રાફિક જોતા તમને લાગે પોગી જાય ટાઈમે?
બાજુમાં જ છે ને, પોગી જ જાવ.
એ તો 2 કિલોમીટર જ કા? પણ આમ થકવી દે ને સિગ્નલ.
500 500 મીટર સિગ્નલ આવે.
દાદા, તમે થાકી નથી જતા સિગ્નલમાં?
થાકી જઈને પણ ક્યાં જાવું?
ઈ દાદા અમારે એવી ગાડી હાકે છે, જ્યાં હેન્ડલ પકડીને બેહવું પડે. ટ્રાફિકમાં એવી ગાડી હાકે.
ટ્રાફિકમાં શૂટ જ કરે જો દાદા.
પકડવું પડે બધું જો.
આ તો ટેવાઈ ગયો, આ એનો બંગાળી બની ગયો હવે.
એટલે એને સીટ બેલ્ટ જો તરત બાંધી.
હા, નકર મામા હાડી જાય પાછા 500માં.
ये बड़ी अच्छी बात कही आप।
આ ભાઈની તબિયત થોડીક આજે છેડા થઈ ગયા. હું છાશ વધારે પીવાઈ ગઈ હતી ઠંડી.
આઈસ્ક્રીમ ખાધી ને કાલ?
એટલે એવું થઈ ગયું એમ ને?
ગડબડ આઈસ્ક્રીમ કઈ ખાધી?
ગડબડ.
ગડબડ આઈસ્ક્રીમ ખાધી ભાઈ કાલે.
એટલે એવું થઈ ગયું એમ ને? હાલો તો હવે સીધા એરપોર્ટ જઈને તમને મળીએ. હમણાં અહીંથી એક શમશાન યાત્રા નીકળી, તો એમાં નવીન જાણવા મળ્યું. હું હતું દાદા?
કાંઈ ન હોય એમાં. આગળ એનો ઓલો ઘરવાળો ગમે એ હોય ને, ટૂંકમાં ભેગા હોય ને, એ મમરા વેરે જાય.
બીજું કોઈ ભેગું હોય?
બીજું કોઈ ન હોય.
એકલો હોય હે?
એકલા એકલા.
મમરા ખાલી એકલા વેરે.
મમરા વેરે.
અને એક જ માણા.
ગાડીમાં, ગાડી આગળ જાતી હોય એટલે પેચી નાખે કા ગાડી મમરા.
મમરા ઉપર જ એની જિંદગી છે. મમરા વેરે ટૂંકમાં વાહે હોતા.
આપણે મરે તો ધુવાડા બંધ કવરાવે.
હા.
પૂઈન કરો.
ખાવ એમ.
હા, લીલું એટલું નાખે.
એ મમરાનો શું સ્ટોક શેમાં કરે?
આપણે જેમ ઘઉંના કોઠલા ભરી એમ ઈ ટૂંકમાં મમરાના ભરે ટૂંકમાં. ખાવાની ક્યાં માય ખબર પડે એમ.
દાંત કાઢે તાર બાપ.
આનો કેપેસિટી જ પૂરી થઈ ગઈ દાંત કાઢવાની.
ઈ નાયો નાયું લીધો ને ફ્રેશ થઈ ગયો.
નાઈ લીધું હોત ને તો ફ્રેશ થઈ જાત હું ઈ.
કોકરો ફાટી ગયો.
ગરમ પાણી એના ઈ લેવું હતું ને પણ તો.
નાયો જ નહીં પણ.
A few moments later.
મિત્રો, આપણે એરપોર્ટમાં આવી ગયા છીએ હવે. આપણું ચેકિંગ બધું થઈ ગયું છે. હવે એરપોર્ટમાં ચક્કર મારી જો 20 નંબરનો ગેટ ગોતીને આપણી ફ્લાઇટ કેટલા વાગ્યાની લાલભાઈ?
2:45ની.
હા, 2:45ની છે. એટલે હવે પછી મળીએ તમને, જરીક ચક્કર બક્કર મારી, ફોટા પાડી. વરસાદ તો આવ્યો, જો ફ્લાઇટ જાય, જો ઉઈડી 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 ઉઈડી. આવું કઈ કલકત્તાનું એરપોર્ટ છે. બહાર વરસાદ આવ્યો સારો. ગુજરાતી કોઈ સમજતું જ નથી, ગમે એમ ધબધબાવો ને આપણે. દાદાને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે.
મીઠાઈ તો ભાઈ ભાવે જ ને, ગમે એટલી
આના જેવાને ન ભાવે, મેગી વાળાને.
આપણને મેગી ભાવે, આ રસગુલ્લા ભાવે, કઈ મોઢામાં નથી ગળતા રસગુલ્લા ભાઈ.
હા, ટૂંકમાં હે ને કહેવાનો મતલબ એક સ્વાદમાં કાંઈ ખબર પડતી નથી એટલે. એટલે આવા કાંઈક સ્ટોર છે. આપણો 20 નંબર હજી આગળ છે ને કાં? જો દેખાઈ ગયું, તમે ઝૂમ કરીને જોઈ લેજો, અમારે આમ ઝૂમ નથી થતું એટલું. હાલો પછી મળીએ તમને, ઓકે બાય બાય. મિત્રો અત્યારે જો 3-4 પ્લેન દેખાય, તમને બતાવીએ અમે. આ દાદાએ અમને બતાવ્યું. ક્યાં છે દાદા?
જોઈ લ્યો, આમ આગળ લઈ.
આગળ હાલે જઈને જાડિયાને ક્યાં જવું હે ટકારો. જો નીચે બસો આવેલી જાય, પ્લેન પડ્યા બે. જો આમ એક ગાડી આટા મારે. આપણે આમાંથી અંદર જવાનું છે. જો અહીંથી આમ આમ જાહી, પછી નીચે ઉતરશી, પછી સીધું પ્લેનમાં. કેટલા માણસો બેઠા. અમારા ઓલા એક ભાઈને હે ને છી લાગી ગઈ, સાવન દાદાને છી કરવા ગયા હે. અને આ ભાઈ બે ઊભા છે. આ તો એને ઘરવાળી એ જ વાતો કરતો હોય આખો દી, આવ્યો ત્યારનો.
ઘરવાળી નથી ભાઈ.
હાલો પછી મુલાકાત કરીએ તમારી, ઓકે મિત્રો. આપણે હવે બોર્ડિંગ પાસનું આવી ગયું હે, પ્લેનમાં બેહવા માટે આ બધી એની લાઈન હે.
હે
બધાને હું ઉતાવળી છે કોણ જાણે. એટલે આપણે તો જવા નિરાંતે બેઠા હતા, આપણે વગર તો જવાનું છે નહીં. સામે બેઠા બોલાવ્યા સિવાય રહે નહીં કા. હા, નિરાંતે બધા ગરદીમાં ક્યાં જવું આમાં જો, એના કરતા આમ પ્લેનનો ન જોઈ કા. આ જો ગાંડો આટા મારે, આ બધા ગરદી કરે કટિયા. આપણે આ નિરાંતે બેઠા કા કિશનભાઈ માય ગયો.
બોલાવશે.
હા
બોલાવશે આપણે.
હા, બોલાવે ત્યાં જવાનું. હાલો હવે અંદર જઈને ત્યારે તમને બતાવું, ઓકે.
A few moments later.
અહીંયા તો નવું આવ્યું કા, હાલવાનું જો.
હા, હાલવા મજા આવે.
અમદાવાદ તો બસમાં લઈ ગયા હતા આપણને, અહીંયા તો હાલે.
મોદી જાય જો, મોદી મોદી જાય.
એ મોદી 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 આવી હોય. આ હાવ લુખે છે કા બસમાં નથી લઈ જતા, આમાં મોકલે આપણને.
અહીંયા પ્લેન ડાયરેક્ટ જ છે જો.
એમને ઓલું બસમાં મજા આવતી હું બેહવાની. આ તો જો આમ દોડવાનું ને હાલવાનું થાકી જાય એમાં તો સાવન.
મોજ આવે આમાં.
ફાંદો નથી દેખાતો. આજે અમારા કલેજા બધા વાહે આયલા આવે. ભાઈ આગળ જ હોય હંમેશા હો.
ભાઈ તો ભાઈ જ છે ને યાર, Giriraj હો.
ભાઈને કીડો એટલે.
ભાઈનું વૈજ્ઞાનિક બહુ આગળ હાલે એટલે ભાઈ આગળ જાય.
હા, તમે આગળ થઈ જાઓ બસ. જો ભાઈ બંને આગળ જતા જોઈને એને કોઈ જોઈ નથી શકતો. જો મને વાહે મૂકી દીધો. હા, આવું હાલે યાર. મને વાહે તો હા, મારો કલેજો, હા, મારો કલેજો મને આગળ કર્યો, તું આગળ જાય.
પાછળ જ છો.
ઈ તારો કોલેજ અત્યાર લગી મેં તને દરવાજે ખોલીને બે રહી ભૂલી ગયો તું?
ના,
કાંઈ વાંધો નહીં દોસ્ત.
તું તો કાળજાનો ખટકો, એ તો કલેજો.
આ તો રેડી યાર.
બોલો.
તો રેડી.
એ તો એ સેમાય નથી આવતો. જો નાઈટ ડ્રેસનો લેંઘો હવે હે ને પ્લાઝો થતો જાય એને તો.
હમણાં કહું તને પૂરું કર એટલે કહું.
આનો પ્લાઝો થતો જાય હવે. હા હા, એસી તો જો ઠંડુ ફૂલ. હાલો પછી મળીએ હો અંદર જઈને તમને. નકર હે ને ઓલી ભની બંધ કરાવશે હમણાં મોબાઈલ. મિત્રો, પ્લેનમાં બેસી ગયા છીએ હવે આપણે.
અહીંયા આવતો રે ને, એક જણો આવતો રે.
આજકાલે બારી વાળી સીટ ન આવી, બીજો કોક લઈ ગયો. આપણા બે કલેજા અલગ થઈ ગયા આજકાલે. જો સામે બેસી ગયા. હા, દાદા આપણી બાજુમાં આવ્યા. શું કે દાદા, તમને આમ જ આવડે, બીજું કાંઈ આવડતું જ નથી? હાલો પછી મળીએ. ઓલા બે જો આગળમાં બેસી ગયા એટલે હો. આપણે પછી મળીએ ભાઈ.
એને એર હોસ્ટેસ કેમ સમજાવે ને આપણે સાવનભાઈ બતાવે. સાવનભાઈ કેમ બતાવે?
આગે દો ગેટ હે, પીછે દો ગેટ, ઇમરજન્સી में दो गेट, इधर दो गेટ. હા, અમને ખબર હોય.
એમ નહીં, હોવાનું કેમ આમ કેમ જવાનું,
તો હોવાનું એટલે બે લાઈનની વચ્ચે જ જવાનું.
કેમ જવાનું પછી કોઈ
એને કેતો એ સાવન, એને કેતો ફિલોસોફી બંધ કરે ખોટી કે ને.
એને કઈ એને હમણાં આવે ને એટલે કેવું કે તમારી ચાર અક્ષરની ને તમારી ફિલોસોફી છે ને તમારી પાસે રાખો.
આવે એટલે કહી દેજે, આવે એટલે કહી દેજે.
અમારે ને મરવાના નહીં, કોઈનું નથી હાલવાનું હોય.
મરવાના એટલે મરી જ જાય.
કાળિયાને જો દાંત આવે.
આમ બે હોય, આમ બે હોય, આમ બે હોય, બે ગમે એટલા હોય તમારી પાસે, કાંઈ નથી દેખતા.
એ સાવન, એને કે અમે અંદર આવ્યા ને બધા ગેટ જોઈ લીધા ક્યાં ક્યાં હે ને એ. હા,
એને ન ખબર હોય ને કે અમુક પેલા ઉત્તર ચડીને એને પેલા કહી દે કે આટલી જગ્યાએ જ ઇમરજન્સી છે એમ. તમારો અમુક સમય ઇમરજન્સી નથી ખુલતો, એ તો ખબર હે ને. હમણાં
વિજયભાઈ વહી ગયા કા?
એ હું હાવ
હમણાં અમારો લોક લાડીલા એવા વિજયભાઈ ભૈયા ગયા હચોડા યાર. વિજયભાઈ રૂપાણી અમારા રાજકોટ વાળા.
અને આપણે અમદાવાદ જ જવાનું, કઈ નક્કી નહીં.
આ અમદાવાદથી જવાનું હવે તો નથી અમને આજ વખતે.
થાય હાજો કા.
હા, આપણી આગળ જ ગુજરાતી હતા જો. એટલે તું આમ બીવરાવ ના માણસો ને.
પણ મને એમ કે આ બધા ઓલા જે છે નહીં સમજે.
ના છોકરાઓને હું બીવરાવ હો કાકા તમે.
નો બીવે ગુજરાતી, નો બીવે, ભૂલી જવાનું.
હા, એમ ડંકો વાગે કા?
ગુજરાતી આપણો ડંકો વગાડે મોદી દાદા, ખબર એમ કેવો ડંકો વગાડે.
જો આ બેન પાણી દેવા આવ્યા, બેન પાણી દેવા પી લ્યો.
પાણી દેવા આવ્યા? હા, પાણી દેવા આવ્યા તો લઈ લે. હાલો પી નાખી કા, મફતનું કઈ મૂકવાનું જ નહીં.
મફતમાં લઈ, મફત કાંઈ નથી લીધા.
પાણીનો ગ્લાસ પૂરો થાય ને પછી અમારે એક વસ્તુમાં બહુ કામ આવશે ઈ.
અચ્છા, ઓકે.
મફતે 5200 રૂપિયા એક જણાના દીધા મફતે.
મિત્રો, આપણું હવે પ્લેન ચાલુ થઈ ગયું છે. બધા કલાઈ જાય તૈયાર છે ને.
બેંકુ બેંકુ ભરાવી
ઉતરે તો સારું, ચાલે તો મસ્ત.
હજી તો રેસ્ટ કરે, લીવર મારે છે. હજી ઓલા ખૂણેથી પાછું વાળશે. ઓલી ખેરે તો આપણે સ્પીડમાં આપી, આજકાલ માપવી છે.
નેટ નહીં હાલે.
હાલે તો જોઈ લાવ ને. આજકાલ હાલે તો બતાવે તમને. મિત્રો, હવે આપણી ફ્લાઇટ ચડવાની છે. બોલવાનું ના પાડે તો આપણે વિડીયો બનાવી લઈએ. દાદા હું હવે આવી ગયો, આમાં દેખાઈ ગયો તો.
तू समझा? हाँ।
નાટક કરમાં ઓલા ભાઈને થૂકવું હોય પણ થૂકી નથી શકતો. તો હાથ હલાવી ગયા, જાગે જ છે, હાવ ખોટી નો હે કાઢ્યો. જો લીવર માર્યું, લીવર માર્યું, હવે જોઈજો તમે.
સ્પેશિયલ પાર્કિંગ વાળો મોબાઈલ જો જો જો.
આપણે હવે આકાશમાં આવી ગયા. શું કે કિશનભાઈ, પોગી ગયા ને ઉપર?
હોઈ ગયા હતા. હોય.
વાદળા આવી ગયા.
હાલો, હવે મળીએ પછી. ઓકે, બાય બાય કહી દેવાનું કે નથી કેવું?
બાય, ઘડીક વાર થઈ જાય.
હા ભાઈ, જો વ્યસ્ત થઈ ગયા હવે. અને પછી મુલાકાત કરીએ હવે.
સ્પીડ માપે, સ્પીડ માપે.
સ્પીડ માપે હે, કેટલી હે એમ. કાંઈ વાંધો નહીં, ભલે સ્પીડ માપતા, આપણે બે હવે. આ કાળિયો હું ગોતે હે ને કોણ જાણે કહીએ નો. વાદળામાં અમને તો કઈ દેખાતું નથી ભાઈ, એ કઈ નો ગોતે હે. અને શું દેખાતું હશે?
એનું ઘર ગોતે, ઘર ગોતે, આમાં દેખાય કે નહીં?
હે, હું ગોતે?
કાંઈ દેખાય?
कुछ दिख रहा है दादा उधर? कुछ दिख रहा है उधर? पूरा का पूरा बादल आ गया ना। હજી ગોતે હે જો, ના પાડી તોય એને, ના પાડી તોય હજી ગોતે હે, સમજતા જ નથી.
કાંઈ સમજે નહીં, ગમે ગયો.
હોય આપણી ભાષામાં એને એકલા ને એકલા જ લાગે.
આપણી ભાષા એને એમ કે કૂતરા ભણે.
મિત્રો, ઘડીક ચૂકવી દે.
750 75.
હું 8-10 દી પછી બપોર હુવા મળશે. હા, આ કાળીઓ કંઈક રમે પટાતી
721 કિલોમીટર કાપી નાખ્યા.
ગાંડો થઈ ગયો છે, એકલા એકલા વાત કરે.
722 total kilometre.
એટલે તો પછી મળીએ હવે, નીંદર આવે છે હવે, સુઈ જાય ઘડી.
હા, લઈ ટોટલ કિલોમીટર.